26ને અભૂતપૂર્વ સફળતા.
તો અમદાવાદના આ દ્રશ્યો, જ્યાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભારત એક ગાથા થીમ પર 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો શુભારંભ થયો છે. મોટી સંખ્યામાં લોકો અને સાથે જ કાર્યકર્તાઓની ખાસ કરીને અહીંયા ઉપસ્થિતિ જોવા મળી રહી છે. ભારત એક ગાથા થીમ પર 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે અને હવે આ મહિના દરમિયાન તમામ લોકો ત્યાં મુલાકાત લઈ શકશે.
વધુ માહિતી સાથે સંવાદદાતા વૃંદા રાવલ જોડાયા છે. વૃંદા, કેવો માહોલ આપ ત્યાં જોઈ રહ્યા છો? કારણ કે આજથી ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો શુભારંભ થયો છે, આવનારા સમયમાં લોકો ત્યાં મુલાકાત લેશે, કેવો માહોલ?
લવલીન, આજથી 1 જાન્યુઆરીથી 25મી જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા અત્યારે તમામ જે ફ્લાવર શોના સ્કલ્પચર છે તેને નિહાળવામાં આવી રહ્યા છે. ખાસ જો વાત કરીએ તો દર વર્ષે જ અલગ અલગ ફ્લાવર શો કરવામાં આવતો હોય છે. આ વર્ષે ભારતની ગાથાના થીમ પર ફ્લાવર શો કરવામાં આવ્યો છે અને એની અંદર અલગ અલગ પ્રકારના સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. તેમાં તમામ જે કહેવામાં આવે કે જે વિદેશથી ફૂલો લાવવામાં આવે છે તેનું પણ એક આકર્ષણનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે. આજથી 25 દિવસ ચાલનારો આ ફ્લાવર શો છે તેનું ઉદ્ઘાટન સીએમ દ્વારા કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી અત્યારે દરેક જે ફૂલો છે, જે દરેક સ્થળ છે કે જેની અત્યારે ઝીણવટપૂર્વક નિહાળી રહ્યા છે અને સાથે જ તેમના બાદ તમામ જે નાગરિકો છે અમદાવાદના તેના માટે આ ફ્લાવર શો ખુલ્લો મુકાશે. એટલે કે આજથી 25 દિવસ સુધી અમદાવાદના લોકો માટે આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવનાર છે, જેનું ઉદ્ઘાટન સીએમ દ્વારા કરવામાં આવ્યું છે. અને ખાસ જો વાત કરીએ ભારતની ગાથા, તો તમામ સ્કલ્પચર એવા છે કે જે રાખવામાં આવે છે, જેમાં મહાભારતની પણ ઝાંખી રાખવામાં આવી છે, સાથે જ સમુદ્ર મંથનની પણ ઝાંખી જે છે તે રાખવામાં આવી છે, કે પછી ગોવર્ધન પર્વત હોય તેની પણ ઝાંખી રાખવામાં આવી છે, સરદાર પટેલનું સ્ટેચ્યુ છે તેની પણ એક ઝાંખી રાખવામાં આવી છે કે જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ આવે તેના માટેની પણ એક પ્રતિમા આવરણ કરવામાં આવી છે. એટલે ખાસ જો વાત કરીએ તો દર વર્ષે જે ફ્લાવર શો કરવામાં આવે છે તેનું આજથી વિધિવત રીતે ઉદ્ઘાટન કર્યું છે. જી લવલીન.
બિલકુલ વૃંદા, અને સાથે જ હવે લોકો ત્યાં મુલાકાત પણ લઈ શકશે. દર વર્ષે કંઈક અલગ કરવાના મૂડ સાથે આ ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. આ વખતે કેવા પ્રકારની ખાસ વસ્તુઓ તેમાં જોવા મળશે, ખાસ કરીને ફ્લાવર શોમાં? કારણ કે અલગ અલગ દેશ વિદેશથી ફૂલો આવવામાં આવતા હોય છે અને શણગારવામાં પણ એ ભવ્ય રીતે તેનું આયોજન કરવામાં આવે કે બહારથી પણ, ન માત્ર ગુજરાત પરંતુ બહારથી પણ લોકો આકર્ષતા હોય છે અને ફ્લાવર શોની મુલાકાત લેવા માટે પહોંચતા હોય છે.
ચોક્કસ લવલીન, જો વાત કરીએ દર વર્ષે અલગ અલગ લોકો ફ્લાવર શોની મુલાકાત લેવામાં આવતી હોય છે. ખાસ તો જે રીતે મુખ્યમંત્રી દ્વારા તમામ જે ફૂલો જે છે જે બહારથી લાવવામાં આવતા હોય છે તેનું પણ નિરીક્ષણ કરવામાં આવેલું છે. અગાઉ એવું બનતું હતું કે બહારથી ફૂલો લાવવામાં આવતા હતા, પરંતુ હવે કોર્પોરેશન પોતાની જ નર્સરીમાં દરેક પ્રકારના ફૂલો જે છે તેનું બનાવી રહ્યા છે અને તેનું જ જે કહેવાય કે ફ્લાવર શોમાં તેનું એક્ઝિબિશન કે પછી તેના કોઈ પણ પ્રકારના મોરચા જે હોય છે કે ફ્લાવર શોના તે સીડ્સ પણ પોતાના જ બનાવતા હોય છે. એટલે કે પહેલા એવું હતું કે બહારથી લાવવામાં આવતા હતા, પરંતુ હવે ઘણા ખરા જે ફૂલો છે તે નર્સરીમાં જ બનતા હોય છે અને વિદેશથી પણ લોકો જે છે તે આ ફ્લાવર શો જોવામાં આવતા હોય છે, કારણ કે સૌથી લાંબો ફ્લાવર શો જે છે તે દર વર્ષે કરવામાં આવતો હોય છે. અને તેનું ખાસ જો વાત કરીએ તો આજે જે ઓપનિંગ થયું છે તો ત્યારબાદ તમામ જે અમદાવાદીઓ છે તેના માટે ખુલ્લો મુકાશે. બીજી તરફ જે વિદેશથી પણ લોકો આવતા હોય છે, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે કોર્પોરેશનના જે પ્લાનિંગ છે કે જે પ્રકારના ફ્લાવર્સનું ડેકોરેશન છે તે ડેકોરેશન જોવા માટે પણ અલગ અલગ જે કહેવાય કે નગરપાલિકાના મેયરો પણ આવતા હોય છે અને સાથે જ લોકો પણ આવતા હોય છે કે જેથી તેઓ પોતાના શહેરમાં પણ આ પ્રકારે આયોજન કરી શકે. એટલે આ તમામ વસ્તુઓ જે છે તેને લઈને આજે જે ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તો તેમાં લોકો જે છે તે હવે બપોર બાદ તેનો મજા માણી શકશે. જી લવલીન.
બિલકુલ વૃંદા, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અલગ અલગ આપ આ દ્રશ્યો જુઓ, જ્યાં અત્યારે અમદાવાદનો માહોલ કેવા પ્રકારનો છે તેના ઉપરથી તમને સ્પષ્ટપણે દેખાશે. અમદાવાદના દ્રશ્યો જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ શરૂઆત એક સરસ મજાના પ્રોગ્રામની કરવામાં આવી છે, કારણ કે આ મહિના દરમિયાન તમે હવે ફ્લાવર શોનું ત્યાં મનોરંજન લઈ શકશો. અલગ અલગ પ્રકારના ત્યાં ફૂલો ખાસ કરીને જોવા મળશે. એક થીમ પર આધારિત 14મા ઇન્ટરનેશનલ આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. કાશ્મીર જેવો માહોલ ત્યાં અમદાવાદ ખાતે જોવા મળશે. છેલ્લા ઘણા સમયથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી અને હવે આ જ્યારે શુભારંભ થઈ ચૂક્યો છે ફ્લાવર શોનો, ત્યારે મોટી સંખ્યામાં મુલાકાતીઓ ત્યાં પહોંચી અને મુલાકાત લઈ શકે છે, મજા માણી શકે છે આ ફ્લાવર શોની. તેને લઈને ટિકિટ દર પણ જો કે નક્કી કરવામાં આવ્યા છે. 80 રૂપિયા સોમવારથી શુક્રવાર દરમિયાન તેનો ભાવ રહેવાનો છે અને શનિવાર અને રવિવારને જોતા વધારે સંખ્યામાં લોકો પહોંચતા હોય છે ત્યારે 100 રૂપિયા દર નક્કી કરવામાં આવ્યા છે. આ તમામની વચ્ચે નાના બાળકો અને સાથે જ દિવ્યાંગો માટે ફ્રી એન્ટ્રીની પણ ખાસ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. હવે અલગ અલગ ઝોન પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં બાળકો માટે વિશેષ અલગ અલગ પ્રકારે આ ઝોન લેવલ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં તમામ લોકો જે મુલાકાત લઈ રહ્યા છે ચોક્કસપણે તે લોકોને ખૂબ જ અદ્ભુત ત્યાં અહેસાસ થવાનો છે. અને બીજી તરફ પાર્કિંગથી લઈને અલગ અલગ પ્રકારની તમામ પ્રકારની વ્યવસ્થા પણ અહીંયા ગોઠવવામાં આવી છે. અમદાવાદ ખાતે દર વર્ષે યોજાય છે આ ફ્લાવર શો અને લગભગ મહિના દરમિયાનનો આ જે ફ્લાવર શો રહે છે, લાખોની સંખ્યામાં ત્યાં લોકો પહોંચતા હોય છે, ફ્લાવર શોનો આનંદ પણ માંગતા હોય છે. આજથી નવા વર્ષની સાથે શુભારંભ થઈ ચૂક્યો છે ફ્લાવર શોનો અને ચોક્કસપણે તમે પણ જઈને મુલાકાત લઈ શકો છો. 1 જાન્યુઆરીથી લઈને 22 જાન્યુઆરી એટલે કે લગભગ એક મહિના સુધી આ ફ્લાવર શોનું ભવ્ય આયોજન થતું હોય છે. આ વખતે ભારત એક ગાથા પર આધારિત આ ફ્લાવર શોનું જ્યારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, અલગ અલગ ફૂલો ત્યાં લગાવવામાં આવ્યા છે. ફ્લાવર શોનું જ્યારે શુભારંભ થઈ ચૂક્યો છે, સરદાર પટેલની પ્રતિકૃતિથી વર્લ્ડ રેકોર્ડ બનશે અને અદ્ભુત અલગ અલગ જે દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે અલગ અલગ પ્રકારે ત્યાં માહોલ ક્રિએટ કરવામાં આવ્યો છે, જેનાથી લોકો ખાસ કરીને આકર્ષિત થાય, કોઈ પણ ફૂલ એ બાકાત નહીં રહી જાય તે પ્રમાણેનું ખાસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી જ્યારે ત્યાં પહોંચ્યા, અલગ અલગ જગ્યાઓ પર પહોંચીને તેમને નિરીક્ષણ પણ કર્યું છે, તમામ પ્રકારની વસ્તુઓ પણ નિહાળી છે અને સાથે જ ફ્લાવર શોને ખુલ્લું મૂક્યું છે.
હવે આવનારા સમયમાં 22 તારીખ સુધીનો સમયગાળો રહેવાનો છે અને તમામ લોકો ચોક્કસપણે ત્યાં મુલાકાત લેવા માટે પણ પહોંચવાના છે. અલગ અલગ પ્રકારે ઝોન વાઇઝ તૈયાર કરવામાં આવ્યા છે અને બીજી તરફ ટિકિટના દર કે પ્રમાણેના છે તે પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જે પ્રમાણે નાના બાળકો હોય કે પછી દિવ્યાંગો, તમામ લોકો માટે ફ્રી એન્ટ્રી રહેવાની છે અને બીજા તમામ લોકો માટે 80 રૂપિયા ટિકિટ દર નક્કી કરવામાં આવી છે. અને બીજી તરફ આ વખતે પ્રાઇમ સ્લોટ પણ નક્કી કરાઈ છે, જેમાં 500 રૂપિયા દર રહેવાનો છે, એટલે કે પ્રાઇમ સ્લોટમાં પણ તમે જઈને મુલાકાત લઈ શકો છો. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર આજથી ભવ્ય પ્રારંભ થઈ ચૂક્યો છે 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026નો અને જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. આ વર્ષે ભારત એક ગાથા થીમ પર આયોજિત આ શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક સિદ્ધિઓ સુધીનો એક સફર ખૂબ જ લાખો રંગબેરંગો ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને જીવંત એક ઉદાહરણ પ્રસ્તુત અહીંયા કરવામાં આવ્યું છે. અને બીજી તરફ આ શોનું મુખ્ય આકર્ષણ Guinness Book of World Record માટે ખાસ કરીને તૈયાર કરવામાં આવેલું આ 30 મીટરનું ભવ્ય ફૂલ મંડળ અને સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફ્લાવર પોર્ટ્રેટ રહેશે. અલગ અલગ જે પ્રમાણેની અહીંયા તૈયારીઓ કરવામાં આવી છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર આજથી 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 2026નો આ ભવ્ય પ્રારંભ અને જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું છે. આ વર્ષે એક ભારત એક ગાથા થીમ પર આયોજિત આ શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક સિદ્ધિઓ સુધીની સફરને લાખો રંગબેરંગા ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને જીવંત એક ઉદાહરણ પણ પૂરું અહીંયા પાડવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના લાખો રંગબેરંગી ફૂલોથી અહીંયા સજાવટ કરવામાં આવી છે. આ શોનું મુખ્ય આકર્ષણ Guinness Book of World Record માટે તૈયાર કરવામાં આવેલું 30 મીટરનું ભવ્ય ફૂલ મંડળ અને સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફ્લાવર પોર્ટ્રેટ રહેવાનો છે. 22 જાન્યુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં રાષ્ટ્રીય એકતા, પૌરાણિક કથાઓ, ભારતના વિવિધ નૃત્યો અને બાળકો માટે વિશેષ ઝોન સહિત કુલ 6 જેટલા ઝોનમાં અદ્ભુત ફૂલોથી શણગારવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકલ્પો બનાવવામાં આવ્યા છે જો લોકોનું મન મોહિત કરશે. અને બીજી તરફ રાજકીય નેતાઓની ખાસ કરીને અત્યારે સ્ટેજ પર પણ ઉપસ્થિતિ છે. આ અત્યારના લાઈવ દ્રશ્યો છે જે અમદાવાદ ખાતેના છે, જ્યાં ફ્લાવર શોનું ભવ્યથી ભવ્ય રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે લોકો માટે. અલગ અલગ પ્રકારના અહીંયા મનોરંજન લોકો માટે પણ ખાસ કરીને છે, કારણ કે વિવિધ પ્રકારના 6 જેટલા ઝોન્સ તૈયાર કરવામાં આવ્યા છે અને આ 6 ઝોનમાં અદ્ભુત ફૂલોથી અલગ અલગ પ્રકારના પ્રકલ્પો બનાવવામાં આવ્યા છે જે મનને મોહી લેશે અને જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન ટિકિટ અને તેમજ પાર્કિંગની પણ ખાસ કરીને વિશેષ પ્રકારની આ વખતે સુવિધા ઊભી કરવામાં આવી છે. કોઈપણ પ્રકારે લોકોને તકલીફ ન પડે તે માટે આ ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. ફ્લાવર શોમાં Guinness Book of World Record પણ સર્જવામાં આવશે અને જેમાં એક મુખ્ય કેન્દ્રબિંદુ રાષ્ટ્રીય એકતા પ્રતિકાત્મક ઝોન રહેશે, જેમાં 30 મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડળ બનાવવામાં આવ્યું છે અને જેમાં સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલચિત્ર કરવામાં આવ્યું છે. ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદાર પટેલના રાષ્ટ્રીય એકતામાં આપેલા યોગદાનને સન્માન આપતી આ પ્રતિકૃતિ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા માટે તૈયાર કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ 14મા ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026 આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને પણ રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો 1 જાન્યુઆરી 2026થી લઈને 22 તારીખ સુધી ચાલવાનો છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા આ ફ્લાવર ગાર્ડન અને તેમજ ઇવેન્ટ સેન્ટર પાલડી યોજાશે અને મુખ્યમંત્રી દ્વારા ફ્લાવર શોનું ઉદ્ઘાટન કર્યા બાદ હવે સ્ત્રી સશક્તિકરણ થીમ પણ તૈયાર કરવામાં આવેલા સ્કલ્પચરનું પણ અનાવરણ કરશે. આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન જ નથી, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું એક જીવંત અને કલાત્મક દૃશ્યપટ રજૂ કરશે. બીજી તરફ લાખોની સંખ્યામાં જ્યારે ફૂલોથી એકત્રિત આ ફ્લાવર શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અલગ અલગ 6 જેટલા ઝોન છે અને આ 6 ઝોનમાં અત્યાર સુધીમાં પ્રગતિને ખાસ કરીને રજૂ કરવામાં આવશે, જીવંત ઉદાહરણ પણ પૂરું પાડવામાં આવશે અને બીજી તરફ ભવ્યથી ભવ્ય રીતે અલગ અલગ જે પ્રતિમાઓ પણ તૈયાર કરવામાં આવી છે, જેમાં અલગ અલગ સંસ્કૃતિની પણ આપ ઝલક જોશો. મુલાકાતીઓ માટે ખાસ કરીને અલગ અલગ પ્રકારે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પછી અલગ અલગ ઝોન હોય કે પાર્કિંગની વ્યવસ્થા હોય કે તમામ ફરવા માટેની વ્યવસ્થા હોય, બાળકો માટે અલગ અલગ પ્રકારે અહીંયા સુવિધાઓ આ વખતે જોવા મળશે. 22 તારીખ સુધી ચાલનારા આ ફ્લાવર શોમાં અલગ અલગ પ્રકારે ઝોન વાઇઝ લેવલ તૈયાર કરવામાં આવ્યા છે અને તેમજ મુલાકાતીઓ ત્યાં પહોંચીને અને આરામદાયક સુવિધાની સાથે ત્યાં ફ્લાવર શોનું આનંદ માણી શકે છે. મોટી સંખ્યામાં હવે ત્યાં લોકો પહોંચવાના છે. તેના પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અલગ અલગ જ્યાં ત્યાં વસ્તુઓ તૈયાર કરવામાં આવી છે તે વસ્તુનું નિરીક્ષણ કરતા પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોવા મળ્યા છે. તેમની સાથે અનેક બીજા નેતાઓની પણ ખાસ કરીને ઉપસ્થિતિ છે. આ વર્ષ દરમિયાન વર્ષની શરૂઆતમાં સૌથી પહેલા ફ્લાવર શો તમામ લોકોનું મન મોહી લેશે. ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાત અને દેશભરમાંથી પણ લોકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચતા હોય છે, કારણ કે દેશમાં પણ ખૂબ જ ચર્ચિત છે આ ફ્લાવર શો, જે ઇન્ટરનેશનલ ફ્લાવર શો આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આવનારા 22 તારીખ સુધી લોકો તેનો લાભ લઈ શકશે. આ ફ્લાવર શોમાં આ વખતે પણ ખાસ કરીને વિશેષ પ્રકારેનું આયોજન છે. ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં પણ સર્જવા માટે અલગ અલગ પ્રકારના કેન્દ્ર બિંદુઓ પણ સ્થાપિત કરવામાં આવ્યા છે.